નમસ્કાર ધોરણ સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું સેમ બીજું ચાલુ થઈ ગયું છે, તેમાં વિજ્ઞાન વિષયનો પાઠ નંબર સાતમો છે પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, આપણે તમામ એટલે તમામ પાઠના સોલ્યુશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું. સાથે સાથે જો તમારે એની પીડીએફ જોઈતી હોય તો આપણી એપ્લિકેશનની લિંક પણ ત્યાં તમને મળી જશે. તો જોઈએ પ્રશ્ન પહેલો, કોલમ એકમાં આપેલી વિગતને કોલમ બે સાથે સરખાવો. તો પહેલું છે પર્ણરંધ્ર, તો એમાં આવશે બાષ્પોત્સર્જન. જલવાહક પેશી, તો એમાં આવશે પાણીનું વહન. મૂળ રોમ, તો એમની અંદર આવશે પાણીનું શોષણ. અન્નવાહક પેશી, તો એમાં આવશે ખોરાકનું વહન. બીજું છે ખાલી જગ્યા પૂરવાની, હૃદયમાંથી રુધિર શરીરના બધા ભાગો તરફ ખાલી જગ્યા દ્વારા વહન પામે, તો એમાં આવશે ધમનીઓ. હિમોગ્લોબિન ખાલી જગ્યા કોષોમાં હાજર હોય તો રક્તકણો. ધમની અને શિરાઓ ખાલી જગ્યાના જાડા સ્વરૂપે જોડાયેલ હોય છે તો કેશિકાઓના. હૃદયનું લયબદ્ધ સંકોચન અને વિકોચન એ ખાલી જગ્યા કહેવાય તો હૃદયના ધબકારા. મનુષ્યમાં યુરિયા એ મુખ્ય ઉત્સર્ગ દ્રવ્ય છે. પરસેવો એ પાણી અને ક્ષારો ધરાવે છે. મૂત્રપિંડ એ પ્રવાહી સ્વરૂપે શરીરના કચરાનો નિકાલ કરે તેને મૂત્ર કહેવામાં આવે છે. ઉષ્વેદન ખેંચાણ ખાલી જગ્યા દ્વારા રચાય છે, જેથી પાણી ખૂબ જ ઊંચાઈ સુધી ઉપર જઈ શકે, તો એમાં આવશે બાષ્પોત્સર્જન. સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. વનસ્પતિમાં પાણી ખાલી જગ્યા દ્વારા વહન પામે તો જલવાહક પેશી. વનસ્પતિને ખાલી જગ્યા રાખીને પાણીનું શોષણ વધારી શકાય તો પંખા નીચે રાખીને વધારી શકાય. ચોથું, વનસ્પતિ અને પ્રાણીઓમાં ઘટકોનું વહન શા માટે જરૂરી છે સમજાવો. તો વનસ્પતિ અને પ્રાણીઓને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ખોરાક, પાણી અને ઓક્સિજનની જરૂર છે. સજીવોને આ બધું શરીરના એક ભાગથી બીજા ભાગમાં પહોંચાડવું જરૂરી છે. વનસ્પતિ અને પ્રાણીઓમાં ઉત્પન્ન થતા નકામા પદાર્થો એટલે કે ઉત્સર્ગ પદાર્થો શરીરના જે ભાગમાંથી નિકાલ કરી શકાય ત્યાં પહોંચાડવા પડે છે. આ બધું કરવા માટે પોષક દ્રવ્યો, ઓક્સિજન, ઉત્સેચકો, અંતઃસ્ત્રાવો અને ઉત્સર્જન ઉત્સર્ગ પદાર્થોનું એક સ્થાનેથી તેમના કાર્યક્ષેત્ર સુધી પહોંચાડવા તે ઘટકોનું વહન કરવું જરૂરી બને છે. પાંચમો પ્રશ્ન છે, જો રુધિરમાં રુધિર કણ કણિકાઓ ન હોય તો શું થાય? તો રુધિર ગંઠાઈ જવાની પ્રક્રિયા રુધિરમાં રહેલી રુધિર કણિકાઓને આભારી છે. આપણા શરીરના કોઈ પણ ભાગમાં ઈજા થાય કે ઘા પડે ત્યારે રુધિર વહેવા માંડે છે. રુધિરમાં રહેલી રુધિર કણિકાઓ વહેતા રુધિરને ગંઠાવી દે છે અને થોડી વારમાં આપમેળે રુધિર વહેતું અટકી જાય છે. જો રુધિરમાં રુધિર કણિકાઓ ન હોય તો ઈજા થયા કે ઘા પડતા રુધિર ગંઠાઈ જવાની ક્રિયા થશે નહીં. આથી શરીરનું બધું જ રુધિર વહી જાય છે, જે પ્રાણઘાતક નીવડે છે.
છઠ્ઠો પ્રશ્ન છે, પર્ણરંધ્ર એટલે શું? પર્ણરંધ્રના બે કાર્ય આપવાના છે. તો વનસ્પતિના પર્ણોમાં નીચલી સપાટી પર નાના છિદ્રો આવેલા હોય છે, તેને પર્ણરંધ્ર કહેવામાં આવે છે. આ પર્ણરંધ્રોની બંને બાજુએ રક્ષક કોષો આવેલા હોય છે. પર્ણરંધ્રના બે કાર્યો નીચે મુજબના છે, જેમાં પહેલું કાર્ય છે વનસ્પતિના પર્ણરંધ્રો દ્વારા વધારાના પાણીનો બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા બાષ્પ સ્વરૂપે બહાર નિકાલ થાય છે. વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને શ્વસન ક્રિયા દરમિયાન પર્ણરંધ્રોમાં વાત વિનિમય થાય છે. સાતમો પ્રશ્ન છે, શું વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો કોઈ મહત્વનો ફાળો છે ખરો? તો વનસ્પતિમાં થતી બાષ્પોત્સર્જનની ક્રિયા વડે વધારાનું પાણી બહાર નિકાલ પામે છે. આથી વનસ્પતિ તથા આજુબાજુ ઠંડક પ્રાપ્ત થાય છે. બાષ્પોત્સર્જન દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે ઉડી જાય છે ત્યારે સૂચક પુલ રચાય છે, જેથી મૂળની ખૂબ ઊંચાઈએ આવેલા પર્ણો સુધી પાણી પહોંચાડી શકાય છે, જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં પર્ણોને ઉપયોગી બને છે. મૂળથી પર્ણો સુધી રચાયેલ પાણીનો સળંગ સ્તંભ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારો દ્રાવણ સ્વરૂપે વનસ્પતિના ભાગોમાં પહોંચાડવા માટેનું શોષક બળ પૂરું પાડે છે. આમ વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો મહત્વનો ફાળો છે. આઠમો પ્રશ્ન છે, રુધિરના ઘટકો કયા છે? તો રુધિરના ઘટકોના નામ નીચે મુજબના છે. એક તો રુધિર રસ, રક્તકણો, શ્વેતકણો અને રુધિર કણિકાઓ. નવમું છે, શા માટે શરીરના બધા જ ભાગોને રુધિરની જરૂરિયાત રહે છે? તો શરીરના બધા ભાગોને રુધિરની જરૂરિયાત રહે છે કારણ કે રુધિરમાં ખોરાકના પોષક દ્રવ્યો અને ઓક્સિજન હોય છે, જે શરીરના બધા ભાગોના કોષોને કાર્ય કરવા માટેની શક્તિ પ્રદાન કરે છે. શરીરના ભાગોમાં ઉત્પન્ન થયેલા ઉત્સર્ગ દ્રવ્યોનું વહન રુધિર કરે છે અને તેને ઉત્સર્જન તંત્રના અવયવો સુધી પહોંચાડે છે. રુધિરમાં ઉત્સેચકો, અંતઃસ્ત્રાવો હોય છે, જેને શરીરના બધા ભાગોમાં પહોંચાડવાના હોય છે. દસમો પ્રશ્ન છે, રુધિરનો રંગ લાલ શેના કારણે હોય છે? તો રુધિરના રક્તકણોમાં હિમોગ્લોબિન નામનું લાલ રંજક દ્રવ્ય હોય છે. રુધિરમાં હિમોગ્લોબિનની હાજરીને લીધે રુધિરનો રંગ લાલ હોય છે. અગિયારમો પ્રશ્ન છે, હૃદયના કાર્યોનું વર્ણન કરો, જેમાં પહેલું કાર્ય છે, હૃદય એ સતત ધબકતું અને પંપ તરીકે કાર્ય કરતું અંગ છે, જે રુધિર અને તેના રહેલા દ્રવ્યોનું વહન કરે છે. હૃદયના બંને કર્ણકો અને પછી બંને ક્ષેપકો તાલબદ્ધ સંકોચન અને વિકોચન એટલે કે શિથિલન પામે છે. હૃદયના કણો કર્ણકો વિસંકોચન પામે છે ત્યારે શરીરના અંગોમાંથી એકત્ર થયેલું કાર્બન ડાયોક્સાઇડ યુક્ત અશુદ્ધ રુધિર મુખ્ય શિરાઓ દ્વારા જમણા કર્ણકમાં આવે છે. આ સમયે ફેફસામાંથી ઓક્સિજનયુક્ત શુદ્ધ રુધિર ફુફુસીય શિરાઓ દ્વારા ડાબા કર્ણકમાં આવે છે. હવે બંને કર્ણકો સંકોચન પામે છે ત્યારે જમણા કર્ણકમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત અશુદ્ધ રુધિર જમણા ક્ષેપકમાં અને ડાબા કર્ણકમાંથી ઓક્સિજનયુક્ત શુદ્ધ રુધિર ડાબા ક્ષેપકમાં આવે છે. હવે બંને ક્ષેપકો સંકોચન પામે ત્યારે જમણા ક્ષેપકમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર ફુફુસીય ધમની દ્વારા ફેફસામાં જાય છે અને ડાબા ક્ષેપકમાંથી ઓક્સિજનયુક્ત રુધિર જે છે તે મુખ્ય ધમની દ્વારા શરીરના વિવિધ ભાગોમાં જાય છે. આમ હૃદય શરીરના ભાગોમાંથી આવેલ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને ફેફસામાં મોકલી શુદ્ધ કરાવે છે. આ ઓક્સિજન યુક્ત રુધિરને હૃદયમાં લાવી દબાણપૂર્વક રુધિરને શરીરના વિવિધ ભાગોમાં મોકલવામાં આવે છે. બારમો પ્રશ્ન છે, ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ થવો શા માટે જરૂરી છે? તો શરીરમાં થતી જૈવિક ક્રિયાઓ દરમિયાન કોષોમાં કેટલાક બિનઉપયોગી અને નુકસાનકારક ઝેરી પદાર્થોનું નિર્માણ થાય છે. શરીરના કોષોમાં ઉત્પન્ન થયેલા આ ઝેરી પદાર્થોને ઉત્સર્ગ દ્રવ્યો કહેવામાં આવે છે. ઉત્સર્ગ દ્રવ્યો ઝેરી અને શરીરને નુકસાનકારક હોવાથી તેમને શરીરમાંથી દૂર કરવા પડે છે. આથી ઉત્સર્ગ દ્રવ્યોનો સમયાંતરે શરીરમાંથી નિકાલ થવો જરૂરી છે. તેરમો પ્રશ્ન છે, મનુષ્યના ઉત્સર્જન તંત્રની નામનિર્દેશનવાળી આકૃતિ તમારે દોરવાની છે. તો તમે જુઓ તો ઉત્સર્જન તંત્રમાં બે જોડ મૂત્રપિંડ આવેલા હોય છે. તો ડાબો મૂત્રપિંડ અને જમણો મૂત્રપિંડ. ત્યાર પછી મૂત્રવાહિનીઓ બે આવેલી હોય છે. ત્યાર પછી અહીંયા નીચે આવેલું હોય છે મૂત્રાશય, પછી મૂત્રમાર્ગ અને મૂત્ર છિદ્ર. સામાન્ય રીતે તમારે આકૃતિ દોરવી હોય તો તમે આવી રીતે ડ્રો કરી શકો. તો સામાન્ય રીતે તમે આ રીતે આકૃતિ ડ્રો કરી શકો અને એનું નામ નિર્દેશન કરી શકો છો. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સાતમા પાઠનું સ્વાધ્યાય સોલ્યુશન. આવા જ એક સ્વાધ્યાય સોલ્યુશન સાથે ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.